રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે દાસા પંથી સમાજ દ્વારા આ પાવન પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે ત્યારે દર બીજ પર આ સંસ્થા દ્વારા ભક્તિમય કાર્યક્રમ સાથે મહાપ્રસાદી પણ રાખવામાં આવે છે જેને લઈને આ વર્ષે અષાઢી બીજના પવિત્ર તહેવાર પર સમાજની જરૂરિયાત મુજબ દાસાપંથી ગદગંગા સંસ્થા દ્વારા સમાજના મહંતોના હસ્તે એક ડુબરિયા અતિથિ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તો સાથે સાથે અષાઢી બીજ નિમિત્તે ભક્તિમય કાર્યક્રમો અને મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી જેની વિવિધ મહાનુભાવોએ લાભ લીધો હતો શ્રી નાશાપંથ ટ્રસ્ટના ટ્રસ્ટી છું સનાતન ધર્મની દાસાપંથી ગદગંગા ઉપલેટા દ્વારા દર વર્ષે પવિત્ર ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે સાથે પ્રસાદના કાર્યક્રમો યોજાય છે અને આ કાર્યક્રમો દ્વારા સમાજની એકતા અને સહકાર પૂરેપૂરો મળી રહ્યા છે બીજું કે આ ટ્રસ્ટ દ્વારા વાડી નાશાપંથી વાડી સંસ્થાને એક અતિથિ ભવન બનાવવામાં આવ્યું છે જે સમાજની વર્તમાન સમયની જરૂરિયાત મુજબનું લોકો ઉપયોગી થાય એવું અતિથિ ભવન બનાવ્યું છે અને એમનું આજે લોકાર્પણ હતું અમારા ધર્મના જે કાંઈ મહંત છે એ બંને મહંત દ્વારા આ લોકાર્પણ કાર્યક્રમ અને તેમજ અતિથિ ભવનના પ્રવેશનો કાર્યક્રમ યોજાણો હતો આ કાર્યક્રમમાં દાતાપંથી પરિવારના ભાઈઓ બહેનો અને સંતોની મોટી ઉપસ્થિતિ રહી હતી એટલે

CN24 News Mobile App